નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો મહાતેજ સેવન ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર સુરતથી. સુરતમાં વરાછા રોડ યશ પ્લાઝા ગ્રીન લેબલ ડાયમંડ કંપની પાસે સખત દુર્ગંધવાળું ગટરનું પાણી પંદર દિવસથી ભરાયેલ રહેતા દુર્ગંધ સાથે રોગચાળો ફાટવાની શક્યતા. સુરત શહેરમાં વરાછા રોડ ખાતે ગીતાંજલિ યશ પ્લાઝા પાસે ગ્રીન લેબ ડાયમંડ કંપની એપેક્ષ બિલ્ડીંગની પાસે મેટ્રોનું કામ ચાલી રહ્યું છે, ત્યાં સતત પંદર દિવસથી ગટર ખરાબ ડ્રેનેજનું પાણી ભરાયેલ છે. ખરાબ દુર્ગંધ આવે છે. સતત ગટરનું વપરાયેલું પાણી ભરાયેલું ચાલુ છે, જેને લીધે લોકોને આવવા જવામાં ભારે હાલાકી થઈ રહી છે. સાથે અકસ્માતો પણ થઈ રહ્યા છે, ગાડીઓ લપસી રહી છે, લોકોને ઈજાઓ થાય છે. વારંવાર આ ગટરના ગંદા પાણી ઉભરાતા વરાછા ઝોનના અધિકારીઓને ફરિયાદ કરવા છતાં અહીં વરાછા ઝોનના અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલતું. કોમર્શિયલ વિસ્તાર છે, અહીં સેંકડો લોકો કામ કરે છે. સાથે ગ્રીન લેબ ડાયમંડ કંપનીમાં પાંચસો જેટલા લોકો કામ કરે છે, જેમાં દસ જેટલા લોકો બીમાર પણ થઈ ગયા છે. તંત્રને વારંવાર અપીલ કરવામાં આવે છે કે ભારે રોગચાળો ફાટશે તો તેના માટે જવાબદાર કોણ? સાથે સાથે અહીં અકસ્માતો પણ થઈ રહ્યા છે. જો કોઈ ગંભીર અકસ્માત થશે અને કોઈની જાન હાનિ થશે તો તેના માટે જવાબદાર કોણ રહેશે? એક તરફ સુરત મેયર કહી રહ્યા છે કે સુરતમાં ક્યાંય ગંદકી નથી, તો પછી આ શું છે? તેને સુરત શહેર કહેવાય કે જ્યાં ગટરોના પાણી પંદર દિવસથી ઉભરાઈ રહ્યા છે અને વરાછા ઝોનના અધિકારીઓ કોઈ પણ જાતની કાર્યવાહી કરતા નથી. તંત્ર કયા પ્રકારની મોટી ઘટના થવાની વાટ જોઈ રહી છે? ત્યાંના સ્થાનિકો વારંવાર અપીલ કરી રહ્યા છે કે આ ગટરના ગંદુ દુર્ગંધવાળું પાણી પાલિકા દ્વારા વહેલી તકે નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. સંવાદદાતા જય બગિયા સાથે એભલવાડા, mahatez seven news, Surat.
Sir, તમારું નામ?
મારું નામ પ્રકાશભાઈ.
કયા રહેવાનું?
રહેવાનું અહીંયા ગ્રીન પાસે.
આ શું તમે કહેવા માંગો છો?
હું એટલું જ કહેવા માંગુ છું કે તંત્રને કે આ પાણીનો નિકાલ કોઈ કરે. બહુ દુર્ગંધ આવે છે, કંપનીમાં બેસાય તેવું નથી. એની હિસાબે કારીગરો બીમાર પડે છે અને ઘરે રહેવું પડે. તો આ તંત્રને જાણ થાય કે આનું કંઈક નિકાલ કરે.
તમે વરાછા ઝોનને ફરિયાદ કરી?
કરે.
શું કીધું?
હજી કોઈ જવાબ આવ્યો નથી.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ સમસ્યા પંદર થી વીસ દિવસ થયા છે.
કયા વિસ્તારમાં છે આ સમસ્યા?
આ ગીતાંજલિની બાજુમાં, યશ પ્લાઝાની બાજુમાં, ગ્રીન લેબની સામે.
પાણી કેટલા દિવસથી આ કન્ટિન્યુ દુર્ગંધવાળું આવે છે?
દુર્ગંધ વાળું પંદર થી સોળ દિવસ થયા.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે આ જલ્દથી જલ્દ સમસ્યાનો હલ નિકાલે તંત્ર.
આ પાણીથી એક્સિડન્ટ થાય છે?
થાય, ચાર પાંચ વાર થયા છે અને આગળ હાલમાં જ અહીંયા બે જણા પડી ગયા હતા.